કે બધા લોકોની stress management કેપેસિટી અલગ અલગ હોય. એટલે ઘણા લોકોને એવું બી થતું હોય કે ધંધામાં બહુ મોટો લોસ થયો, પણ એ વ્યક્તિ પોઝિટિવલી વિચારે કે ભાઈ હા, કંઈ નહીં, ધંધામાં લોસ થયો છે, ઘણા લોકોને થતો હોય છે, હવે એ વસ્તુ મારા નસીબમાં આવી છે. એટલે ઘણા લોકોને કોઈ એવી પરિસ્થિતિ ઉત્પન્ન ન થાય તો એનું એક્સેપ્ટન્સ હોય, પણ ઘણા લોકો એને એક્સેપ્ટ જ નહીં કરતા હોય. ઘણા લોકો એવું માનતા બી નહીં હોય કે આ વસ્તુ મને stress આપે છે. એટલે જે લોકોને વધારે ઓવરથિંકિંગનો પ્રોબ્લેમ હોય કે નાની વસ્તુમાં બી મોટું સ્વરૂપ કઈ રીતે આપવું, ચોડી ચોડીને ચીકણું કઈ રીતે કરવું, જે લોકોનો બી સ્વભાવ આવો હોય એ લોકોને જ એસિડિટી થશે. અને આનું બી એક ઇમ્પોર્ટન્ટ સાયન્ટિફિક પેપર છે જેમાં એવું લખેલું છે કે આવા પ્રકારના જે પર્સનાલિટીવાળા લોકો હોય એ લોકોને કોર્ટિસોલના લેવલ વધવાથી stress વધી જાય છે.